જી, આજે કયા સંદર્ભમાં ડમ્પિંગ યાર્ડમાં આપણે અહીં ઊભા છે અને આપનો પરિચય?
એ હું વનમાળીનગરનો રહેવાસી છું અને અમારે અહીંયા ડમ્પિંગમાં ભેગા થવાનું કારણ માત્ર એક જ છે કે અહીંયા આગળ કચરો ઠલવાય છે અને એ ઠલવાતા કચરામાં આગ લગાડવામાં આવે છે. આગ લગાડી જાય છે, એનાથી એ વધારે તકલીફવાળું એ છે કે એને ઓલાવવાનો કોઈ પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવતા. જ્યારે પણ ફોન કરવામાં આવે છે ત્યારે માત્ર એટલું કહે છે કે હા, બાઉઝર અમે મોકલ્યા છે. પણ એટલી વસ્તુની એમને ખબર હોવી જોઈએ કે કચરાનો ઢગલો મોટો થયો છે, ખાલી બાઉઝર મારીને એને ઓલવાવાય નહીં, એને તમારે પહોળું કરવું પડે, જેસીબી લાવવા પડે. પણ એ જાતના કોઈ પણ પ્રયત્નો થતા નથી. ઓફિસમાં બેસીને માત્ર સાહેબો એક ફોન પર જવાબ આપી દે છે કે હા, અમે ત્યાં કરીએ છીએ અને અમે તમારી તકલીફો સમજીએ છીએ. પણ ખરેખર એ લોકો જો તકલીફો સમજતા હોત તો આ 15 દિવસ પહેલાં પણ અમે એમને જાણ કરી હતી. મારી જોડે મેં એમને વિડીયો મોકલ્યા છે, બધી જ વસ્તુની એમને જાણ કરેલી છે, છતાં પણ એનું કોઈ આજ દિવસ સુધી સોલ્યુશન નથી આવ્યું. છેલ્લા 15 દિવસથી રોજ રાત્રે 7 વાગ્યાથી સવારના 7 વાગ્યા સુધી નોન વિઝિબિલિટી અહીંયા આગળ થઈ જાય છે, કાંઈ વસ્તુ દેખાતી નથી. 10 ફૂટ દૂરનું બી જોવું હોય ને તો પણ વ્યક્તિને એક અંધારું આવી જાય આંખે, એટલી બધો ધુમાડો થાય છે. અને એ ધુમાડાના લીધે બાળકો, વૃદ્ધાઓ, સૌ લોકોને એટલી બધી તકલીફ પડે છે કે ન પૂછો વાત. અત્યારે જ એક વસ્તુ જાણવા મળી આજે અનાયાસે કે ભાઈ
32 વર્ષનો જવાન છોકરો આજે સવારે 5 વાગે ગુજરી ગયો છે.
આ રહ્યા
એની હાલત
પર એ જ વસ્તુ જાણવા મળી કે આ બાજુમાં એક રહેવાસી છે કે જેની ઉંમર ખૂબ નાની છે અને છતાં પણ એ વ્યક્તિ એક આ ધુમાડાના લીધે જ માત્ર મર્યો હોય એવી આશંકા દેખાઈ રહી છે, કારણ કે બીજા કોઈ શ્વાસની તકલીફ એને થઈ હતી.
એને અસ્થમાની તકલીફ હતી.
હવે પ્રાયોગિક ધોરણે આપણને એ વસ્તુ દેખાઈ રહી છે, આગળનું તો જે હશે એ પછી ખબર પડશે આપણને. પણ અત્યારે બધા ભેગા અમે એટલા માટે થયા છીએ કે નગરપાલિકા મહાનગરપાલિકા બની છે, છતાં પણ એ વસ્તુમાં રિઝલ્ટ કાંઈ દેખાતું નથી. સાહેબોને એક નમ્ર વિનંતી છે કે જેસીબી તાબડતોડ 5-10 જે જેસીબી મોકલવા પડતા હોય અહીંયા આગળ મોકલાવે, અહીંયા કચરાનો ધુમાડાનો નિકાલ કરે. કચરાનો નિકાલ જ્યારે થાય ત્યારે, ધુમાડાનો નિકાલ જ્યારે થશે એ વખતે આપણે કચરાને અંદર પ્રેમથી આવવા દઈશું. ત્યાં સુધી અમારે સૌની એક એવી રિક્વેસ્ટ છે કે કચરો ભલે બહારે ઊભો રહેતો, અહીંયા આગળ ધુમાડા બંધ થાય એવી પ્રાયોગિક ધોરણે તૈયારી કરે.
જી, આપનું નામ, પરિચય?
હા, મારું નામ મુકેશભાઈ સોમાભાઈ સોલંકી. હું સેનેટરી વિભાગમાં ડમ્પિંગ સાઇટ પર સુપરવાઇઝર તરીકે મને મૂકેલ છે.
મુકેશભાઈ, અહીંયા શું ફરિયાદ છે? કેમ બધા ભેગા થયા છે?
હાલમાં અહીંયા મારી જે નોકરીના સમય દરમિયાન કોઈ આગ લાગતી નથી. મારી નોકરી બાદ જે સાંજે આગ લગાડવામાં આવે છે કે લાગે છે અપને આપ, એ મને ખબર નથી. પણ જેવો હું સવારે આવું ને મને ધુમાડા દેખું તો હું બાઉઝર મંગાવીને એને બુઝાવવાની કોશિશ કરું છું ને બુઝાવું છું. પણ જે નવો કચરો પડે ઉપર, એટલે જે બાકી થોડો રહી ગયેલો હોય એનાથી પાછી આગ લાગે છે. અને એના માટે બી મેં ઉપર સુધી જાણ કરેલ છે અને જેમ બને એમ આમનો વહેલો નિકાલ થાય એ પ્રમાણેની રજૂઆત બી કરી છે.
આજે આ લોકો જે ભેગા થયા છે, વિરોધ કરે છે, શેનો વિરોધ છે ખાસ?
એ આજે ધુમાડાના હિસાબથી આ લોકો અત્યારે કચરો નાખવા નથી દેતા, તો મેં એના માટે પણ ઉપર જાણ કરી છે અધિકારીઓને.
છે.
જી સાહેબ, આજે કમળા ડમ્પિંગ યાર્ડમાં કચરા બાબતનો મામલો થોડો હિપકાયો છે. સ્થાનિકોની રજૂઆત છે કે કચરાથી જે તેનો નાશ કરવામાં આવે છે અને ધુમાડો જે થાય છે એમાંથી શ્વાસની તકલીફ પડે છે, અને આ બાબતનું શું કહેવું છે સાહેબ?
આપણી nadiad શહેરની જે ડમ્પિંગ સાઇટ છે ત્યાં લીગસી વેસ્ટ આપણો 2,30,000 ટન જેટલો હતો, જેનો આપણે ગયા વર્ષે સંપૂર્ણપણે નિકાલ કરી દીધેલ છે. અને ત્યાર પછી જે થોડો એકઠો થયેલો હતો એના પણ નિકાલ કરવાની કાર્યવાહી માટે આપણે એગ્રીમેન્ટને બધું કરેલું છે અને 2 દિવસમાં એનું કામ પણ ચાલુ થવાનું છે. અને જે નવો કચરો આવે છે એના માટેના પ્લાન્ટ માટે પણ એગ્રીમેન્ટ થઈ ગયા છે અને ટૂંક સમયમાં નવો પ્લાન્ટ બનાવવાનું પણ ત્યાં ચાલુ થશે. અત્યારના જે મેઇન પ્રશ્ન છે એમાં છેલ્લા 7 દિવસ ત્યાં જે નવો જે કચરો આવે છે એમાં આગ લાગે છે એ છે. આના માટે અમે વારંવાર ફાયર મોકલીએ છીએ અને ફાયર મોકલીને આગ ઠારવાના માટે પૂરેપૂરા પ્રયત્નો કરીએ છીએ. પણ અત્યારે ગરમીની શરૂઆત થઈ છે, જેથી કરીને પાછી આગ લાગી જાય છે. તો આને અમે ત્યાં રેગ્યુલર ટેન્કર રાખી અને કન્ટિન્યુઅસ રાખીને કોઈ પણ ધુવાડો ન થાય કે આગ ન પકડે એના માટેની પરમેનન્ટ વ્યવસ્થા અમે કરવાના છીએ, જેથી કરીને ત્યાં આગ જ ન લાગે.
સર, સ્થાનિકોની રજૂઆત એવી છે કે આનો નિકાલ જલ્દીથી જલ્દી થાય, જેથી કરીને અમારા આજુબાજુના જે લોકો ઉંમરલાયક છે એમને શ્વાસની તકલીફ પડે છે.
એમાં એકચ્યુઅલી એવું છે કે આપણે જે રેગ્યુલર ફાયર આપણે જતા હતા, પણ છેલ્લા 2 દિવસથી જે આગના બનાવો બનેલા, ખાસ કરીને હાઈવે ઉપર ટેન્કર આવે, જેથી અમારા ફાયર ટેસ્ટ બધા ત્યાં રોકાયેલા, એટલે 2 દિવસથી અમે આ કામગીરી કરી નહોતા શકેલા. એટલે હવે આવતીકાલે અમારા ફાયર પણ ફ્રી થઈ જશે અને બીજા ટેન્કરો પણ ફ્રી થઈ જશે, કેમ કે ત્યાં જે નેશનલ હાઈવે ઉપર જે આગ લાગેલી છે એમાં સતત પાણી મારો કરીને એ કેમિકલને ડાયલ્યુટ કરવું પડે છે. એટલે અમારા વાહનો થોડાક ત્યાં ગયા હતા, એટલે 2 દિવસ દરમિયાન અહીંયા થોડો પ્રોબ્લેમ થયેલો, પણ હવે આવતીકાલથી એ પણ અમારા પ્રોબ્લેમ દૂર થઈ જશે.